દાંતડી પકડાવી ને અરવિંદ પટેલ ને દાંતડી પકડાવી.
મારે હવે સાહી લેવો જ ને.
ભાઈ ગાંડી લઈ આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ અને અત્યારે થોડુંક મોડો ઊભો છો તો ને બધા વૈયા જશે ખેતરમાં કામ કરવા. આપણે નાસ્તો કરીને ફ્રેશ થઈને માલને પાઈને પછી નવરા થઈ ગયા છીએ. તો હવે અત્યારે મારે જવાનું છે, કેમ કે હમણાં બે દિવસથી તો નેદવાનું કામ હાલે છે ખેતરમાં, બધું નેદવાનું બધું એવું કામ કરવાનું છે. તો અત્યારે હવે જાઓ ખેતરમાં, થોડું ઘણું Nedava મળી, પછી આપણે મળીએ. તો ફેમિલી જો અમે હવાના બધા નેતા ખેતરમાં માંડવીને કપાન બધું નેદવાનું કામ શરૂ હતું ને અમારે અરવિંદ આવ્યા છે. હવે બે દિવસથી આમ ફરવા ગયેલા હતા, આજ પાછા આવ્યા છે. Nedava વીએ એટલે
કામે સોટાડી દીધો, નેદ આવ્યો નહીં કરે ને નેદે નહીં.
તો Nedava નહીં આવ્યા?
હું તો સાહી લેવા આવ્યો.
સાહેબ લેવા આવ્યા?
તો
સાહેબ પણ નહીં કરે, લેટ આમાં થોડી આવે.
સાહી લેવા આવ્યો હતા તો અહીંયા કામે સોટાડી દીધો.
હા એવું કર્યું કા?
એ કે સાહી ખાવી તો Nedava લાગો, નકર કાંઈ નહીં એમ. તો હવે શું કરું, સાહી તો ખાવી જોઈએ, તો નેદવી પડશે.
હા
ઘડીક વાર નેદાવીએ, સાહી આપી દે ત્યાં સુધી એમ.
હમ એમ.
તો
તો ખાવી હોય તો નેદવું પડે.
એટલે એ તો વાત છે, અમારે ખાવી એટલે અમારે કામ કરવું પડે ને.
હા માલને ધરાવવા તો પડે ને, પછી થાય થાય ને એમનું થોડી થઈ જાય.
એટલે જ ને.
હમ એ વાત સાચી.
હા તમે નેચો તો બે કોલી નીરી તો ઓલે સાંજે દૂધ કરી દે ડોલ ભરી,
હા, નકર ન કરે.
નકર ન કરે ને ભીખા ભીખા થોડું કરે.
મારે હવે સાહી લેવા જ ને આવું તો હું
નહીં તો અમે કરી નાખશું બીજું હું.
હા એમ તો તમારે ખોટી સાહી ફગાવવી પડે એમ, બોલે ફગાવી ન પડે,
હા
ના ના, અમારે અમારે ફગાવીને પડશે, એમ અમારે ફગાવીને પડશે હો ભાઈ.
અમે લઈ જઈએ એમ.
એ તો અમે પા ખાઈ દઈ ને જગાવે ન પડે. હા તો હવે હાંસ પડે વૈયા હતા તો સાહેબ ત્યાં સુધી ને જ
હા એવું જ કરવું હવે. હા હાજે બી હવે.
હાંજ વૈયા હતા
હા
વાળું કરી
વાળો કરી વાળો કરવાનું થોડું કીધું, ખાલી હાંસ પાડવાનું કીધી.
વાળું કરીને પછી. હા વાળું કરવા રોકશો તો પાછો માથે પડશે.
એટલે કીધું હાંસ પડે તે વૈયા હતા એમ.
હા બાકી વાળું આ બેસો રૂપિયાનું કામ નહીં કરી અને હા પાછું પાંચસો રૂપિયાનું વાળું થાય.
હા પાછા અમારે ખેલે ખેલે આવે એટલે કંઈક ને કંઈક બનાવવું પડે કે અમારે, એટલે કે
તો હું પનીર ટીકા ને એવું એની સિવાય ખાવ જ નહીં. પનીર ટીકા ભજીયા એવું બધું હોય તો જ હું ખાવ, નકર હું ખાવે જ નહીં હારું.
હા ખાવે નહીં તો એવું બધું અમારે બેન જ છે.
એ રોટલી થોડા ખાય.
હાલ ખરાબ એવું કંઈ કરવાનું જ નહીં.
હમ
ચોમાસાનું હે કે કાંઈ લેવા ન જવાનું.
તો હું આગળ ભાગ્યો પાછો.
એમ તો ચાલી ભાગતા, એમ ભાગવા થોડા દે એમ લાગે તમને.
હા એમ.
એ રહ્યો બસ. હે એ રહી હલાય નહીં હવે, ન હલાય. નો આવ્યો હોત તો વાત અલગ હતી, અહીં આવ્યા ન હોત ને તો વૈયા થાત.
હા
પણ અહીંયા પૂગી જા પીસી ન થઈ ગયા.
હા
હા,
ખબર વિના બી એમાં કઈ એવું કઈ નક્કી ન હોય.
ખબર હોય ને તે આટો મેં પાસે લીધું રાખું, ખબર વિના જાય નહીં ને.
એટલે જ પાસે વૈયા, નકર તો કારના વૈયા જવા એવું હતું ને.
હમ
હા હા એટલે જ પડખે બે હાડ્યા.
તો એમ થોડો હું થોડો જ આવતો.
હા એટલે તમારે પડખે બે હાડ્યા.
તો હું આજ પહેલી વાર જ નેદવા આવ્યો
આમાં મસરા બહુ કરડે,
મસરા બહુ કરડે,
છું.
મસરા બહુ પડે
મસરા તો છે હો ભાઈ,
છે ને બહુ.
બહુ છે.
બહુ જ મસરા.
હમ
અમે ત્રણ દિવસ લઈ ગયા, અમને એટલા કરડે તો તમને શું ન કરડે?
મસરા હેરાન કરી દીધા એટલે તો બહુ જ હોય.
હા આવ્યો.
હા, તમે પહેલી વાર આવ્યા.
વસરાને વસરાની સાથે છે નવો મૂર્ખો આવી ગયો.
હું એ પહેલી વાર જ આવ્યો Nedava.
હા
હું થોડો નેદતો હતા લગન.
હા, તમે પહેલી વાર છો?
નહીં,
પહેલી વાર જ છો.
હા, અમારે એને ભાઈને છે કે ટાઈમ મળે ને ત્યાં ખડ ક્યાં હતા, Nedava ન આવતા.
હા, તો આમ દાંતડી
હા, જો તો આ દાતાલી પકડાઈ દીધી.
વાહ વાહ, દાંતડી ઈડી નહોતી અત્યાર સુધી. એ જ બરોબર છે, એમાં જોવું જોઈએ.
હા, એ તો તમે આવ્યા હતી પડખે બેહાર, તમે અડી વિયા ન થાય ને એમ.
એટલે અરવિંદ આવ્યા કે એટલે મારે દાંતડી પકડવી પડી, નકર હું વૈયા જાય પાછા.
હા હા, નકર તો દાતરી જ નહોતી અડી.
એટલે નકર દાંતડી પકડવાની હતી નહીં.
ને અહીં મારા બા ને અમારા બેન ને અહીંયા જો અહીં વાંહે રહી ગયેલા છે, એ બધા આગળ થઈ ગયેલા છે. ખબર
એની બીજું રાફું લઈએ અમે તો કાઢ નાખ્યું એક.
બીજો લ્યો, એ કાઢ નાખો.
તો
હા, બીજું લ્યો છો એવું છે ને?
તો કોઈ કોઈ લેવડાવવાનું નહીં,
હા, તો કાઢીને ભાગવાનું.
હવનું હવ કાઢવાનું.
હા
એટલે જ તે વાહેર એકા બી લેવડાવતો તો હારે રહી બધા અહીંયા.
હા, એ બરોબર. એટલે જે રાપુ પેલા કરી નાખી, પછી બીજું રાપુ લઈ લેવાનું.
હું ત્રીજું લઉં.
કોણ તું ત્રીજો લે?
હું હા, હું ત્રીજું લઉં.
હા હા
ને આ જોયું, મોટભાઈને દાંતડી પકડાવી ને અરવિંદ પટેલ ને દાંતડી પકડાવી, યુટ્યુબ પર ને દાંતડી પકડાવી.
હા હા, એ પકડાય
કા આપણે હમણાં સાહેબ દેવા જવાનું છે નહીં,
એટલે જ ને બધા અમે અહીંયા છે કે એટલે જ Nedava આવ્યા છે ને, ઘેર કોઈ હોય તો સહાય આપી દે, પણ બધા અહીંયા છે કે એટલે સહાય દેવા વાળું કોઈ છે નહીં.
ઘડીક ને આપણે હમણાં કાંઈક નું બારનું કાઢીને ઘડીક હમણાં અમને જાવ આગળ જાવ એમ કે કે Nedava રાખવું આપણે.
હા, એવું કરવું.
હા, નેદા જ છે તો આપણે.
હમ હા, તો એવું જ છે.
હા
હવે તો નેદાવાનું છે, તો કાંઈ કાંઈ Nedava મળ્યા હતા. જો મારા પપ્પા આવે છે ઘરે, એટલે કેમ કે ગાંડી ને એવું બધું નાખવા ગયેલા હતા ઘેરે, એ ગાંડી નાખીને વી આવ્યા છે. ને આપણે સા પહેલી તો પાછું લેવાનું છે, કેમ કે મારો એક સા તો નીકળી ગયો છે, હવે પાછો એક નવો લઈ લઈએ. બધા આગળ થઈ ગયા, એમાં એટલે પહેલે પાછું શરૂ કરવાનું. તો થોડીક વાર Nedava મળી. ફેમિલી જો હવે બપોર થઈ ગયા તો ઘેર નીણ એવું બધું લઈ દેવાનું હતું. બેને જો ગાંઠી સડાઈ દીધી છે, વજન લાગે
હા, વજન શું લાગે?
ને લાગતો હવે મોટી ગાંઠી સડાઈ દે. હવે જો જાય ઘેર. તો ફેમિલી જો બધા એમ બેસી ગયા છે બપોર કરવા. પણ જો દાળ હે, કેરીનું આથણું હે, છાશ છે, ડુંગળી આવી ગઈ હે.
હા,
હા
હું આવે ને તો સ્પેશિયલ મળે, નકર ન મળે.
હા, નકર ન મળે, અમે કોઈ ડુંગળી થોડા ખાઈ.
એને હાટુ સ્પેશિયલ ડુંગળી ભા,
હમ
હા,
સ્પેશિયલ ડુંગળી. ભલા ભૈયા ને પકોડા તો મન જાય, સ્પેશિયલ ડુંગળી.
સ્પેશિયલ ડુંગળી પકોડા ભજીયા કરતા.
હાલે હાલે,
હાજે ના ના હો, ના ના,
હું જાઉં તો હું જાઉં તો યાર.
હવે એવી બધી સુવિધા બંધ કરી દીધી, જે હોય એ ખાઈ લેવાનું.
હવે ખાઈ લો ને જે હોય એ.
હાલ તો બપોર કરી લે. અને ફેમિલી જો અમે બધા નેતા તો અત્યારે બેન લઈ આવ્યા છે સા. બધા નાસ્તો ને બધું કરવા માંડ્યા. હું લે હં સા ને ખારીને બટર ને
સાન ખારી બટન
ના તો પણ ભૂખ લાગી હોય તો.
ભૂખ લાગી ગઈ અત્યારે.
આ ટોસ કહેવાય, ટોસ.
એને પણ આ એમ.
હા, મારા પપ્પા તો ને દે. પપ્પા સા ને પીવો?
આપણે તો શું કે બટન કે કે ડોસ બસ એવું કે નહીં.
હા હા કાંઈ કે નહીં, બાને બહુ આવડે એવું નામ.
હમ બા ભાઈ સુરત ના આવડે તેને
હા આવડે તો હે તો સાને હું પી લે.
ઓલા આપણે માંડવી ભાવનગર થી લેવા પછી ત્યાં ભાવનગર લઈ ગયેલો હતો ને હું.
ફાઇનલ ફેમિલી જોવો તમે બપોર પછીના સા ને બધું લેતા હતી, અડધે સુધી પુગાડી દીધા હે. આમ તો આખા સા કાઢ્યા જ ને બધા અડધે અડધે ઓટી કરી લઈએ. અહીંયા સુધી જો કાઢી નાખ્યું છે ને અહીં બધા બાકી છે, બધા જો કોળી ભેગું કરો.
કોઈ તો ભેગું કરવું જ પડે ને.
હા
આપણે કાંઈ નહીં, ખેતરમાં ખડ ભલે મોટું મોટું થાય, માલ તો ઘરે રહે ને. આપણે માલ હાટુ ત્યાં ખડ લેવા દઉં તો ખેતરમાં ખડ થઈ જાય માલ ખાવા.
હા ઠીક એવું છે, એટલા માટે કોળી ભેગી કરીએ એમ, નહીં તો વેજમાં નાખી દે આ માલને નીલ થઈ જાય ને બે, એટલા માટે ગાંઠીને બધું કરી નાખીએ, ભાઈ નાખીએ ઘેર. હવે બધું ભેગું કરવા માંડ્યા, ગાંઠી થઈ ગઈ છે, માલ નાખવા જવી પડશે એવું હે.
હા, અત્યારમાં તમારે ના ખાવી પડશે ને.
હા
હું તો પછી હાલે લઈ જઈશ.
હા ફેમિલી જો હવાનું હે કે ગાંઠી વેવીને એટલો ખડ ભેગું કરી લીધું છે. હા હવાથી એક દિવસ નાખી નીલ થઈ ગઈ છે. હવે હજી ઘણું ખરું ભેગું કરવાનું છે ને હજી થોડું બહાર નાખ્યું ને અંદર નાખ્યું, આમ માવા થાય એટલે ગાંઠીને એવું વેવા કરી એટલે માલને નીલ શા કરે એવું છે. એ જો અહીંયા ખડ પીડ્યું છે, હજી તો બધા ભૂખા થઈ ગયા લાગે, બધું ખાઈ ગયા લાગે. તો બધા માલને નીર દે પછી જાય પાછા ખેતર. ભાઈ ગાંઠી લઈ આવે?
તો શું કરવું, ગાડી તો લાવવી તો પડે ને.
હા
એ ગાય ગમે એવું હતું લેવા.
તો મેં કીધું ગાંડી લેરાવા જાવ, ભોજન લાગી ગયો છે
ના ના, વજન નહોતો કઈ.
નતું.
ના ના.
હવે હે કે બધા વી આવ્યા છે અમે ઘેરે, હવે પછી કાલ ને જ છું. હજી મારા પપ્પા ગાંડી લઈને વી આવે છે. મારા પપ્પા વજન લાગી ગયો કે બહુ બહુ વજન લાગી ગયો. તો ઓલા હેઠ એટલે અહીં સુધી લઈને તો ઘણું વજન લાગી ગયો, બોલવાય એમ નહીં, એટલે માથું તપી જાય ગાંઠીને એવું લાવીએ કે એટલું એવું થાય આમ. ફાઇનલ ફેમિલી તો જો અત્યારે હે કે ગાંઠિયાનું શાક છે, રોટલા છે, દૂધ છે, બીજું કાંઈ છે બાકી?
મરચા.
મરસાઈ છે છે અત્યારે જરા મરચા છે.
હમ.
તો હવે
ઘી ખા, એ ગોળ ને ઘી ખાવું હોય તો છે.
ગોળના ઘી છે.
હા, જો ઘી ઊનું કર્યું.
હા હા તો ઘી ને એવું ઊનું કરી નાખેલું લાગે, વાળું કરી લઈએ.
હા.
બસ તો ફેમિલી જવાનો બ્લોગ અહીંયા જ છું, તેને બ્લોગ અહીંયા પૂરો કરી દે. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. ફરી મળશો એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.